મારો બેટો લાઈટ આવશે રી, ફુવારા ચાલુ કરવા છે. આ ભાઈયો મારો બેટો મને તો વખો પાડે છે. હલો, પાંચસો રૂપિયા જોવે છે. એટલે આ ભોડા તને લાખ રૂપિયા ઉપાડાજો ને આજ પહોંચો ને બે દાડા ફેર પહોંચો એટલે મોતાર ભેળો થઈ જાય. ભોડા શું સસુંદરા વેડા કરે છે? તો પેલો હું આયા તમાકુ વાપી છે ને મગફળી કાઢવી છે ને બટાકા વાપવા છે ને હું ભાજી વાપી છે ને તો ભૂડા રખડતો ફરે છે. હું આય તું તારી મારે ઢોરાનું કરવું કે ના કરવું? સારું હે, એ સારું હે. હા, હું તો મારા બેડા ભાગ્યા મળ્યા છે, મને તો પકવાડ્યો પરો પકવાડ્યો. હાવ થાકી ગયો. ઓતરા દાડે પહોંચો, ઓતરા દાડે પહોંચો. આ ભાગ્યા તો મને ભૂખ ભેળા કરવાના હું સો ટકા. ઓ આવરા, રામ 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 રામ.
રામ રામ.
પણ ફોન બંધ ના કર્યો કરવાનું તમે ડાયરેક્ટ આયા રા.
સરપ્રાઈઝ એમ કીધું હાલો ભાઈ.
રામ રામ. બેહો બેહો, મોથે બેહો બેહો. આમ ફોન તો બીજો કરવો તો
અને હમા તો બેહો મહેમાન એ મોસો ઠાજે
અહીંયા તો ભયો સારો. તમે મહેમાન ને કોઈ ઓળશા નહીં.
ઈ જમ્મુ કાશ્મીરના પૂંછ વિસ્તારના.
આ ગોળ મટોળ ચમ રાખે છે ભોડામાં?
એ પોતાને માથે પડ્યું પરંતુ બરફનું ઢેબું, એટલે થોડા કેટલા ચોકા આયા.
હા, તમારે ઓળખાણ ચાર નહીં થવું એને?
એ અમારે ઓળખાય તો હોર ફેલ છે.
સો વર્ષ પહેલની.
હોય અહીંયા ને બાપો દાદો અને મારે દાદો એ બે ભેળા ભણતા હોય.
હા, એકને હાલમાં.
એટલે અમારા દાદીમાં થોડાક ઓલ્યો હતા, પછી અમારા દાદા પાછા લાયા.
હા, અને તમે અહીંયા હો ઠંડા પ્રદેશમાં.
હોય મોય દાતો ને
મારું બેટું અહીંયા તો હો, પણ કાશ્મીર તો કાશ્મીર.
હોય કાશ્મીરમાં તો મારું એની ભાષા નથી એ સમજાતી
પછી આમાં તમે આ પણ ભાષા અહીંયા આ બોલે તમે સમજો છો?
નથી સમજાતા તો ઘોડો હલાય શું કરે
તમે બોલો આવો તો ખરી.
બોલતો થોડોક.
Janumi Dimbra Continue Hui.
સમજ્યા?
મને તો એમ કહે કે ઉઠીને ભોય પરોઠા મોસામથી.
તો મારો બધો શો એ કહેતા અમે નથી સમજતા.
મને તો એમ કહે કે મોસામથી ભોય પડો.
હા,
ભ પડો ઠા.
એટલે એમ કે છે.
તો તમે તો સમજો છો.
મારી બેટી તમારી ભાષા તો કેવી છે, આમ થોડુંક બોલો કે અમે સમજો.
Janumi Dimbra Ui Ui.
એટલે કુવામ પડે પરા
Nyu nya miu.
હું છોડવું છે
Nyu nyu nyu.
તાર્યું.
ન્યુ ન્યુ ન્યુ.
કોઈ સમજ્યા તમે?
ઓવે.
શું કીધું?
એને દાંતણ કાઢવું છે.
દાંતણ કાઢવું છે એમ ને?
ઓવે, દાંતણ લાવવાનું કે.
હું તો અયણી છે હવા પરું.
ન્યુ આજુ ન્યુ ન્યુ.
એ શું કે છે ખબર છે?
મેલુપરી.
હમણાં કોણ ફળમ આજ છે પર્યું એટલે આમ થોડા પાછા રહ્યા તો નકે.
મારા ગોડ ઈ ગોડ હો, થોડે શેઠા બે હવા જો.
તો તમારે ઘરે કોલગેટ હોય તો આલો પરી.
આવા નલાતી છે દોતી મારા બગાડે. અને તમારે આમ બૈરે છોકરા મજામ છે ને?
હોય એને દખ.
ચમ?
અમે નાગરીય ને શંકરીય હતા.
ઓહ મારું, તમારે તો હાવ સાફ છે.
હાવ સાફ છે.
પાટીએ પાટિયું.
પાટીએ પાટીયું. આ તો મહેમાન પાસે કીધું, મહેમાન ગતિ કરતા હો.
ભલે આયા હો, ભલે આયા, સો આયા. હડો તાર આપણે ધોતા આવા મારી ભેંસું. આ તો વાહોરો ન પડિયારો.
હેડો તાર.
હડો મારે બનાવું સુખડી બનાવું, પણ સુખડી ખાવાથી.
હેડો.
હેડો. આ તો તમ તમને કાઢી તો હું લઈને આવું છું, માં હારી હારી જ પોતી હેડી.
આ પરુણા ચેમ આમ હેડી હતી?
એ મારું બધું અમે વસમાં આવતા હતા અને પાડે થોડી પાટું.
હા, હા, એટલે આ પગે વગાડ્યું છે.
પોતાના તો લાગે લગભગ આ ઢોકણીમાં થોડી અસર છે.
આમ તો ઘરેથી સાદા નરુવા લઈને આયા હતા.
સાદા નરુવા લઈને આયા હતા.
અલ્યા અલ્યા, એ આ ચેમ પરુણા આમ કરી હતી?
અને આ
પણ આ લંગુદ હમું હેડતું નથી.
ડુમડા દેન્યુ મુળા મુળા મુળિયા મુળા
આજ
પુણ્યા.
તારી આ કાશ્મીરની ભાષા રે ને, એક કે થાપ પેલી બારી કાઢી નાખ્યો તો આખી જિંદગી તો બાજરી લોટની જે ખાતો થઈ જાય.
બોલા ને બો ને.
ટાઢા પડો, ટાઢા પડો, મહેમાન વપરેલા, ટાઢા પડો.
અલ્યા પરુણો, આ તમે આ લંગડા ને બુબડી કે લઈને આયા છો હું અમારે અહીંયા?
મહેમાનની આ તો મહેમાનની આબરૂ લે એવું છે.
ભલા આદમી.
શું કરે, હરુપાના ચેડે થઈ ગયા કે તો ને લઈને આવા સોના ને કરશો.
પણ મુળા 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 તો તો બહુ બધા કેમ બોલે છે?
તો પણ મહેમાન કેટલે લાવવાના છે આપણે?
આ આપણે માલ ઉભો ને, આ ભે આપણી છે.
એવું એમ?
હોય.
ચોથી લાવી?
આ ભે મુરા ભે છે.
હા,
આ લાઈ છે જયપુર ઉલી બાજુ લાઈ.
એવું એમ?
હા.
શેમાં લાવી? શેમાં લાવી છે?
આ રેલવે માં લાઈ.
એવું એમ?
હોય.
તો ચમ આવડી છે?
જગ્યા જગ્યા તો નથી, પણ ટીટી કન ચાર પગ બોજી અને ટીટી ભેળી મેલી પી ડબ્બામાં.
હા,
નો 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 હુણ હુણિયું.
એટલે આ ગોડું શું કે કે કરે બધી.
એમ
લાગે છે મહેમાન હાલવા ઢૂચ્યા થી.
મને એવું લાગે.
મને મન તો લાગે આફરો સડી જાય બે કલાકમાં ખાય એવા નારા.
આવડા નાવડા હાલે.
હવે હે હોબળો તમે તાર.
હારીને બે સત્તર ડોલી દૂધ કાઢ્યું હતું પહેલા દાડે લઈ તાર સત્તર ડોલ્યું પરોણો.
હા, સત્તર ડોલ્યો. હા
આ હું લઈને હેડ્યો ને તાર હું રેલવે ના મોલા ડબ્બામાં હતો.
હા
એટલે મારા બે ટીટીએ શું કર્યું ખબર?
હા,
મારા સોની ચાર ડોલી દોઈ પીરી.
એની ચાર ડોલી ડોલી ગઈ.
ઓય, અને સત્તર ડોલી તો પછી મેં દોઈ.
એવું એમ?
ઓય
મહેમાન થોડાક હળદમાં આવરા સારું કહેવાય.
ના તો ખરેખર આ તો હું હવા ત્રણ લાખ માં માગી તોય ના હાલું.
આટલું આ
અત્યારે આ નવમો મહિનો થાય.
તો દોઈ જી વાસમાં.
બે તો
હા,
હા,
ભગત છે.
રેલવે આખી મેં ઊભી રખાઈ, ત્રણ કલાક ઊભી રહીને દોઈને બધાને ચા પાણી પેસેન્જરે કર્યું.
એવું એમ?
પછી અમે એ ગયા બધાને વાટકો વાટકો મેં પાયો.
બધાને પીધો. હા
હા, તોય દૂધ ઉકાળીને મેં ઘરે લાવ્યો ને મેળવ્યું
તો એ દૂધ તો વધ્યું છે.
હા,
અને આખા ગોમે દઈ ખાધું.
એવું છે એમ?
ઓય
મહેમાન મારું બેટો, તમે આપે રાવણા બેઠા હોય અને આવી વાત કરી હોય તો મારો બેટો આમ ફૂલી ના થાય.
હા, તો તમે અત્યારે તો આને નવમો મહિનો થાય, શું કરવાનું દઉં હું?
પણ તારી તો દુવો એવું છે. પણ ભેંસ છે ભગત, ભજન ગાય છે
બે તો હારી છે ને,
રેલવે આવતા સુધી નવ મહિના થઈ ગયા.
શેઠો છે ને, મુરાબાદ કે હું આવ્યું.
એવું એમ?
હા,
દુયો દુઈ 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 દુઈ
આ ગોડું શું કે છે પરુણું?
વો કહેતા હે કે મુરાદાબાદ મેં દેખા હે મેં
પરુણું તમે બગડ્યા તોણે, તમે એવું બોલ્યા બગડતા હે, અમે તો હદમતા નથી.
કે બગડ્યા.
જો હેડો આ ઢોર તમે ફાયદે ને આ ડોલી લઈને કર દો, હેડો પાવા પર, એટલે પાદો પર.
હોય
એટલે મહેમાન તમે અમને શું ભાવ હતા?
એટલે તાર પરુણું કા ટેમે ખાવું હોય ને તો પાવા પડે. પરુણ ટેકો કરો, એક આવો ધણી જાય એક પાવો.
અને એકાદો હાળી રાખો પરોગ તો.
એટલે આ હિયારી મારો પેલો મને તો એવો નફટ મળ્યો છે ને, વાત જ થોડી મેલો મને.
હા, કેમ?
છે છે આ તારી.
એટલે મારો પેલો જો પ્રો મેળે કાતક ને
તો ફોન કરીને એમ કહો કે કે આવે.
હાથ દાડાથી ભલા આદમી થઈને બેઠો છે, કાતક ને મેળે આવતો જ નથી.
આવ્યો જ નથી.
પણ
ફોન કરે રે, એ શેઠી પાંચસો રૂપિયા નાખ દો. મન તો હું નેકવી જ નાખો હિયરી.
પણ તો ફોન કરો ઘડીક આવે કે મહેમાન આયા હતી, ફોન કરો તમે.
હેડો હું કરો તો પેલી ભેંસું પાવતો
મહેમાને તો આપે તો આયા હતા મળવા, મન તો લાગે બિહારે આપણને દળવા.
મહેમાન તાર મારું બેટું આ ઇન કરેલું કાઢી નાખે
એ ઘડીક મેલો એક બાજુ પટોન બટોન પેમ્પલ થમ્પલ ને આ ટોટા કોઈ તમે ડોલ્યું લાવો હેડો.
ફોટો પણ ડોલી જીરી ઉપાડશે.
ને. તાર મહેમાન થોડો
હું તો પાડો પાઉં છું.
તો પાડો પાવો પણ પાવો હેડો.
પાવ,
લાવા ડોલ્યો.
ડોલ્યું તો આપણે આ ગોડા ને ક્યાં ડોલી પડી લાવે રહી તમે તો.
એ તોતા ઓલી દોરી લાવી.
દુઈ
આઠે આઠે ઓલે પડી.
તમે સોનારો નાખે વડજો પરા તમે બી.
આપણે બે થઈ અને સોના ભાગી જઈએ.
દુયું
મોતે રહીને ભૂજે હેડ ગોડા.
એટલે તમે પરોણો આમ કરો, ઓલી પડી ડોલ્યો અને પાદો હેડ દઉં.
પણ પોતે અમારે સારું પાવે છે.
એટલે તમે ટેકો રાખો ઘડીક ની ફોડો આટલો મારે એક પોઈન્ટ પચીસ ભેજું પાવતો મારે ત્રણ કલાક થાય ઘડીક માં બધા ટૂંક.
પણ
એટલે હમણાં ચાર ચાર ડોલી ભગમાં આવશે.
અને તો આમાં લંગો એક જ પાછી પર આપણે હેડો મોસે બે.
ગવા પડી.
રકબી ભરી તો ચાય નથી પાયો અને મહેમાને થોડા ઢોરામાં ઢુકાડ્યા ડોલી ડોલી પોણી પાવા. લે પીરે ના કે હાથ ભાવ ને પાડે તું પોણી ગોડા.
ડુઈ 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 ડુઈ
પોણી પોણી મેલ્યું.
ડુઈ
મહેમાને ક્યાં ચા પાયો છે?
કરોણો આઈ રહ્યા તો હડો જો રોટલા ખપરા.
હા આવ અહીંયા કલાડી મારી બેટી સુલા વગર પડી હોય તારી.
હડો હડો પરોણો.
હેડો
આ મોસે તપરા ને પાછા રોટલા તૈયાર છે ખપરા.
ખવડાવો.
જો હડો હું આવતો રહો.
તોતા હોય યાર તોતા
અલ્યા આ તો મારું બધું ગોડું તો આવું ગોડું છે હો.
મગજ વાળું કેવરાય.
તમે હમા બે જ ને તમે માથે પડશે તો.
તો તો હમણાં રોટલા ખવડાવતા ખવડાવતા એવા ઉજળાવું બધાય ને. પરોણો
હા
તમને તો આમ કામ તો બધું ફાવતું છે.
બધુંય.
તો હેડ થોડું વાહન ધોવા પડે.
ચાલો
આ બધા મજબૂત આટલા હેડો ખાવું હોય તો.
ગોડા ગોડા હેજ.
આ તોતા ના લો મોજ છે પરી.
આ તો તો હારું માં મને નથી ફાવતું.
અલ્યા પણ તમે તો કહેતા હતા બધું મને આવડે છે.
એ તો હું તો ઢોરાનું કરું છું, વાહન નથી મને ફાવતા.
અલ્યા મોદો પર આ તો અમુક કરતા
ના તાર પરવણો ધોઈ નાખે.
આવામ તમે ખાશો તો
હોવા આ મહેમાન ખાય છે, હું તો મારે આપવા છે આજે.
તારે અપ્પા તમારે અપ્પા છે.
હોવે છે હોવે.
તમને તો હમણાં આમાં ખાવા આલો.
હું પણ ખાતો જ નથી.
ડુઈ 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 ડુઈ
આ શું ટોય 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 કરે છે શીખર આખો દાડી.
શું ડુઈ ડુઈ શું કરે?
આવરા રામ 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 રામ.
રામ
ડુઈ ડી આ
રામ રામ.
કોઈ ઓળખાણ ના પડી ક્યાં ગમ નાથી મહેમાન.
આ મારા શેઠ,
એવું છે.
મારા મારા ખેતરના શેઠ છે.
તમારા શેઠ તમારે તો જાગીરદાર ઘણા તો તમારા શેઠ
ખેતરના શેઠ છે પરોણું.
એવું છે એમ?
હા પોતે મારા ભાગ્યો છે.
જમીન મારી છે. હા, એવું તમે ભાગ્યો થઈ ગયા
મારો હિયારી છે.
ચંપોતે આમ કે
સડફોત રાખે કે ના રાખે કોકના પૈસા નો?
હિયારી આવો શેર કરતા હિયારી
ઈયારી તો મારા બેટો ઉણના મને મજો છે. મારું આ માથું પકવાઈ રહ્યું. હવે તો મોય થાય છે. હવે બાર મહિના શેના પાઠે પડે.
પાંચસો રૂપિયા હાલો.
તારે શું કરવા થી?
કોપમાં જ આવું છે, કોપમાં.
કોપમાં હમણાં મેળા ગયો તો ના ધરણો.
ઓય કોપમાં જ આવવું પડશે.
અલ્યા ભલા આદમી, તને મેં એક લાખ રૂપિયા પેલા આલ્યા, તીધે ચોથે દાડે પાંચસો હજાર, હમણાં મેળા બે હજાર લઈ ગયો. તને શરમ આપી દીધી માગતા દીધો. હું એક બોરી નથી ભરી શું તો પાંચસો ને હજાર ને કરે છે તો તો મારા કરતા
બોરીઓ તો હવે ઘરે આવવાની છે.
મને તો નથી લાગતું તારા આવા કરમે બોરી મારે ઘરે આવે.
તો તમે મારા ભેગા
અરખાત મન કરી નાખશે. આવો ને આવો મશો તો હો.
હરખા તો કરવા આયા જ હવે.
લે હેડો ભરણો અમારે ઓલે ખેતરમાં કોટો મારી આવે, એડા ધોતા આવે.
એવું છે?
હો, એડા હારા છે ઉણના.
મહેમાન ચમ ખાવાનું કેતો નથી?
રમવા તો આપણને લાયા છે તાર.
તો બધું વતાડવાનું છે ને.
હા, આ તો વાવડી તો બધા હોજ પાછી.
ઘરે ડોશી નથી ઘડવા વાળી એટલે શું ખવારી આપણને ઢેકોડા?
ડુઈ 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 ડુઈ
આ ગોડું શું માર ટોઈ ટોઈ કરે છે?
હેડવાનું પેલા ચલો.
હેડો એ હેડો નકર
શેઠ, આ પરોણા રોટલા બીજા ખવરાયા કે નહીં?
હા, આયા તા હારું હારું ખાવા, પણ ટેકોડા ખવરાયા, ખાતા ખાતા ગયા.
હા, ઘેર તો કામ કરાવું તું મારા હાટીનું.
તોરા પવરાય એક વખત પછી તો ભેંસો પવરાઈ અને હું કહું વાહણ મોતો પરા ગણે હમણાં કોક લઈને આવે મહીથી આ ધોરાવા.
હા,
એટલે વાહણ ધોરાયા. મેં એમ કીધું હું વાળો છેતરી ઓટો મારી આવે કે હા,
પેઠો દી હમણાં રહ્યા ને પેથો દી હમણાં ચાર મહિનાથી રેવા બેઠા તારા સાથે ને.
હમણાં શીરો ઉચકાવો અડધી થાળી ખાતા ગયા.
ઓય લેતા જા. હેડો તારે આપણે કોમે ઢુક.
એટલે હેડો હેડો.
ડુઈ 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 ડુઈ.
હેલો વાત એ ચંગા મંગા ખાસા પરા. આ પરુણો તો દસમણ હતો
દુશ્મન હતો.
અને રૂપિયા વાળા ઓલા મોટા મોટા ભૂંગા આવે ની લાવસરા હેડો એક ખાસો પરો હેડો.
અલ્યા આયાને તો શીરો ના બનાવે કે મારે તો દોડિયું ભરી ખાવાનો હતો આજ તો.
એ તારી વાજી તો તારી આ પૂછ્યા જ રહ્યા થા.
અમે પૂછી રહ્યા હતા.
અલ્યા વાહન ધોવરાય, મકાન ઢોરા પવરાય, એનો હાટો વાળો કે ના વાળો?
તું કાળિયા હારી જ ના આવતો કોઈ દાડો, કોઈ દાડો હારી જ ના આવતો તું પાછો.
હેડો હવે. કહેતા ને મહેમાન ગતિ તો ને તો પેલો દોડિયું ભરી મારે શીરો તો છે.
તન તો અમે કોના ને છે પણ તન નહીં.